ૐ ગણેશ, જય સિયારામ, જય સૂર્ય ભગવાન. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું સ્વાગત કરું છું. ભગવાન સૂર્યના એવા નામો જે સવાર સવારમાં ખાલી તમે એનો પાઠ કરો તો પણ સારું. ભગવાન સૂર્યની સામે પૂર્વ દિશાની તરફ અથવા પૂર્વ દિશાની બાજુ મોઢું રાખીને ચાહો તો ભગવાન સૂર્યની સામે ઊભા રહીને કરી શકો ને ઘરના મંદિરમાં જ પૂર્વ દિશાની બાજુ બેસીને પણ ભગવાન સૂર્યના આ નામનું સ્મરણ કરી શકો છો. આ જે સ્તોત્રના રૂપે છે, પણ હું નામ કહીશ તમને ગુજરાતીમાં. ખાલી નામ બોલવાથી, સાંભળવાથી પણ એટલું બધું પુણ્ય પ્રાપ્ત થાય છે, જેના વિશે આપણા એ શાસ્ત્રોમાં લખેલું છે. બ્રહ્માજીએ યાજ્ઞવલ્ક્ય મુનિને આ સ્તોત્ર, આ નામ ભગવાન સૂર્યના સંભળાવ્યા હતા અને કહ્યું હતું કે જે કોઈ પણ માણસ સવારે કે સાંજે અથવા ખાસ કરીને સવાર સવારમાં સૂર્ય ભગવાનના આ નામનો પાઠ કરશે અથવા તો સાંભળશે, એમની દરેક મનોકામનાઓ પૂરી થશે. ભગવાન સૂર્યની આરાધના કરવાથી, આ નામ બોલવાથી ધર્મ, અર્થ, કર્મ આ બધું જે ચતુર્વિધ પુરુષાર્થ છે એની પ્રાપ્તિ થશે, આરોગ્ય સારું રહેશે, રાજ્યની પ્રાપ્તિ થશે, વિજયની પ્રાપ્તિ થશે, કોઈ બંધનમાં પડેલો હોય તો એ બંધનમાંથી મુક્ત થશે અને અજાણતા થયેલા બધા પાપોથી એ મુક્ત થઈ જશે. એટલા મહાન ભગવાન સૂર્યના આ નામો છે. બ્રહ્માજી એ નામો શ્રવણ કરાવે છે યાજ્ઞવલ્ક્ય મુનિને અને એ બધા નામો આ છે: નિત્ય, રવિ, અર્ક, ભાનુ, ભાસ્કર, મતંગ, માર્તંડ, વિવસ્વાન, આદિદેવ, રશ્મિમાલી, દિવાકર, દીપ્તિ, અગ્નિ, મિહિર, આદિત્ય, ધાતા, વિધાતા, અર્યમા, વરુણ, પૂષા, ભગ, મિત્ર, પર્જન્ય, અંશુમાન, પ્રભાકર, મિત્ર, ગોપતિ, દિક્પતિ, હિતકૃત, ધર્મ, તપન, હરિ, હરિતાશ્વ, વિશ્વપતિ, વિષ્ણુ, બ્રહ્મા, ત્ર્યંબક, આત્મસ્વરૂપા, સપ્તસપ્તિ, સપ્તલોકેશ, અદ્વિતીય, એકચક્ર રથ, જ્યોતિષ્મતી, આર્તિહર, પદ્મપ્રબોધ, વેદ આદિમૂર્તિ, ભીમપુત્ર, તારાસુત, ધિષણ, કૃષ્ણ, અદિતિપુત્ર, લક્ષ્ય, આ જે બધા નામો છે, જો સવાર સવારમાં આને સાંભળવામાં આવે તો શરૂઆતમાં મેં જે રીતે તમને કીધું, જે બ્રહ્માજીએ યાજ્ઞવલ્ક્ય ઋષિ મુનિને કહ્યું હતું, એટલા મહાન, એટલા શક્તિશાળી અને ભગવાન સૂર્યની કૃપા આપવાવાળા આ નામો છે. તો આ હતો સરળ સહજ સત્સંગ. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ.